છે ચોખાનો લોટ લેવાનો છે, એમાં નાખી દેવાનો છે. જો હવે આવી રીતે દબી દેવાનું છે છે.
અમારે આ ટેસ્ટ કરે છે મસ્ત.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં? આજ તો જો આપણે મસ્ત કોબી અને ડુંગળીના પરોઠા બનાવવાના છે. તો જો આપણે પહેલા તો આ કોબી છે એને ખમણવી પડે, કાં તો કટરમાં ઝીણી ઝીણી કાઢવી પડે. એટલે આપણે પહેલા ડાયરેક્ટ જો આને કટરમાં જ કાઢવાની. તો આવી રીતે કટરને ફેરવી અને એકદમ ઝીણી કોબી કરી નાખવાની. પછી ડુંગળી પણ આવી રીતે કટરમાં કાઢી નાખવાની, એટલે બે વસ્તુ એકદમ ઝીણી થઈ જાય. એટલે પછી એનો લોટ બાંધશું. તો પેલા ડુંગળીનું કા શું કે કોબીનું પેલા કરી નાખીએ ઝીણી.
આહુડા આવી ગયા.
હવે જો આ રીતે આપણે આ જે કોબી છે એને આવી રીતે એકદમ ઝીણી કરી નાખી છે કટરથી. અને કટરમાં બહુ વાર લાગતી હતી, તો આપણે તો જો મિક્સરમાં કરી નાખી, એટલે મસ્ત મિક્સરથી ઝીણી થઈ જાય છે. અને એવી જ રીતે હવે આ ડુંગળી છે તો એને પણ આવી જ રીતે ઝીણી કરી અને આમાં મિક્સ કરી દેવાની છે. હવે પણ આ ડુંગળી રડાવે છે મને. આપણે જો મસ્ત ડુંગળીની પણ સરસ મજાની જો ગ્રેવી બનાવી નાખી, એટલે ડુંગળી અને કોબીની મસ્ત ગ્રેવી તૈયાર થઈ ગઈ. અને હવે એમાં આપણે એક વાટકી છે એ ચોખાનો લોટ લેવાનો છે, એમાં નાખી દેવાનો છે. જો થોડોક વધારશું, કદાચ કડક વસ્તુ થાય તો પછી પાછો ઢીલો થાય તો નાખશું. અને એવી જ રીતે આ એક વાટકી છે એ આ ચણાનો લોટ પણ એક વાટકી જ લીધો છે, એટલે બે એક હરખું માપ લીધું છે. અને આમ એમાં આવે પછી છે ને આપણે ધાણા જીરું, પછી લાલ મરચું, અને એવી જ રીતે જો એક ચમચી આપણે ચાટ મસાલો પણ નાખવાનો છે. એમાં ચાટ મસાલો આપણે આ છે લઈ આવ્યા છીએ તૈયાર. અને આ કોથમીર નાખી દઉં. બસ હવે આને છે ને મિક્સ કરી લેવાનું. અને મીઠું હજી નાખવાનું બાકી છે. બસ હવે મીઠું મીઠું થોડુંક ઓછું નાખવાનું, કેમ કે ચાટ મસાલો છે તો એ સેજ ખારા જેવો હોય, એટલે મીઠું ઓછું નાખવાનું. બસ હવે આને છે ને મિક્સ કરી લઈ. હળદર નાખી અને પાછું આ થોડુંક મોળું લાગે છે એટલે ઉપરથી પાછી એક ચમચી નાખ્યું મરચું. હવે અને હવે છે ને આને હરખી રીતે હાથેથી જ મિક્સ કરી નાખવાનું. અને જે તો ચણાનો લોટ થોડોક નાખી દઈશ. જો હવે આ બધું એકદમ મસાલો એકદમ રેડી, મસ્ત સુગંધ આવશે મંચુરિયન જેવી. અને જો આવી રીતે નોનસ્ટિક લોઢી ઉપર હવે છે ને આવી રીતે ગોટી વાળી પછી આમાં આમ થાબડી દઈશ. હવે પેલા તેલ નાખી દઉં. આમાં કઈ બહુ તેલની જરૂરી નહીં, પણ હા ઓછું તેલમાં જ તળાઈ જાય.
હવે જો આવી રીતે દબી દેવાના સેજ સેજ આમ.
Mission successful.
આમાં તો જો આરતી પણ બોલાય છે અને આપણે અહીંયા રસોઈ બને છે, બારે મારે આરતી બોલાય છે હારવાર. અને આ રીતે જો થપથપાઈ નાખવાનું, સેજ લો ઓલું પાણી વાળા હાથ કરતું જવાનું આ રીતે, અને આવી રીતે દબી દેવાનું એટલે આપણા પરોઠું છે તૈયાર. ને આ જો એક મસ્ત બની ગયું છે. તો આવી રીતે આપણે કોબીના પરોઠા છે તૈયાર.
આમાં આ ટેસ્ટ કરે છે, મસ્ત બન્યા છે એમ કે છે. યુનિક વસ્તુ,
મસ્ત આમ શું કે મંચુરિયન જેવો સ્વાદ આવે છે. એટલે તમે પણ આવી રીતે કોબીના પરોઠા ઘરે ચોક્કસ બનાવજો.
ખરેખર સરસ છે.
હમ અને મંચુરિયન ના બહુ ભાવતું હોય ને બહારનું ન ખાવું હોય તો પણ આ હાલે, મંચુરિયનની જગ્યાએ આ પરોઠા બનાવી શકે એવા મસ્ત બન્યા. કા કેમ કીધું ચાખ્યા બધા?
અરે બહુ મસ્ત, બધાએ ચાખ્યું.
જો એક તો જો પેલું બનાવ્યું ને તો આખું શાખવામાં જ ગયું ને બધાને બહુ ભાવે, બહુ મસ્ત બન્યા છે બધા એવું કીધું.
આપણે પહેલી વાર જ બનાવ્યું છે.
હા, અને આપણે પહેલી વાર જ બનાવ્યા, આવડતા નતા પણ આ તો એમને એમ થયું કે આ સારા થાશે એમ. રેસીપી ખાલી જોઈ હતી, પછી ચાખી નતું ક્યારે, ખાલી જોયું તું એટલે એમ થયું કેવાક બનશે કેવાક બનશે, પણ હારા બન્યા, મસ્ત બન્યા. આને જો આપણે આ ટમેટાનો સોસ છે એની હારે પણ ખાઈ શકાય. અને નાના છોકરા છે એને તો આવું આવું વસ્તુ બહુ જ ભાવે અને એમાં પૌષ્ટિક પણ કહેવાય, કેમ કે એમાં કોબી અને ડુંગળી ને કોથમીર બસ, એના સિવાય બીજું કઈ છે નહીં. એટલે નાના છોકરાઓને પણ આ ટિફિનમાં લંચ દઈ શકાય.
ચણા લોટ ને એવું છે.
હા, ચણાનો લોટ તો છે, પણ એમ કે આમાં નાના છોકરાઓને પણ આવું બહુ ભાવશે.
આપણે પણ ચાખી લઈએ હો, મસ્ત બન્યું છે. આપણે આપણા વખાણ નહીં પણ ખરેખર સારું બન્યું.